આપણે દર્શન કરીશું શક્તિ સ્વરૂપા મોઢેશ્વરીના માનવા કલ્યાણકારી સ્થાનક આવેલું છે મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના મોઢેરામાં અહીં મા મોઢેશ્વરીના પૂર્ણ સ્વરૂપના દર્શન કરીને ભક્તો કૃતાર્થ થાય છે તો આવો માતાના દરબારમાં આપણે પણ થઈએ નતમસ્તક મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના મોઢેરામાં આવેલું છે શક્તિ સ્વરૂપા માં મોઢેશ્વરીનું પ્રાચીન સ્થાનક માઈ ભક્તો મોઢેશ્વરી માને માતંગી મા તરીકે પણ પૂજે છે જગત જનની મોઢેશ્વરી માતાજીના ચરણોમાં વંદન કરતાં જ ભક્તોને અપાર શાંતિનો અનુભવ થાય છે રાજ્યભરના અનેક ભક્તો મા પાસે મનોકામના સાથે દર્શનાર્થે આવતા હોય છે સ્વર્ણ જડિત ગોખમાં બિરાજિત માનવ સ્વરૂપ જોતા જ ભક્તોની આંખો ઠરે છે પરિવારમાં સુખ સમૃદ્ધિની આસ હોય કે પછી સંતાન પ્રાપ્તિની કામના મા મોઢેશ્વરી પોતાના ભક્તોની પ્રાર્થના અચૂક સાંભળે છે માના આ ધામનો મહિમા અનોખું રહેલું છે અહીં મંદિરની નજીક આવેલી છે એક પ્રાચીન વાવ જેને ધર્મેશ્વરી વાવ તરીકે ઓળખવામાં આવે છે તો વળી મંદિરની બાજુમાં માતાજીના ઝૂલાના દર્શન કરવાનો પણ મહિમા છે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે મોઢેરા અને બહુચરાજી પંથકના વિસ્તારને પ્રાચીન કાળમાં ધર્મક્ષેત્ર તેમજ હિડંબા વન તરીકે પણ ઓળખવામાં આવતું હતું આ વિશેની એક રોચક કથા પણ જાણીતી છે માઈ ભક્તોનું માનવું છે કે મોઢેશ્વરી માનું આ ધામ સતયુગ વખતનું છે લોકકથા અનુસાર પ્રાચીન સમયમાં આ વિસ્તારમાં કોણાર્ક નામના રાક્ષસનો વધુ ત્રાસ હતો તેના અત્યાચારથી મુક્તિ પામવા તમામ દેવો અને ઋષિમુનિઓએ મા ભગવતીની ઉપાસના કરી ત્યારે સંસારની રક્ષા કાજે જગદંબાના પૂર્ણ સ્વરૂપનું પ્રાગટ્ય થયું તમામ દેવોએ માતાજીના અઢાર હાથમાં પોતાની શક્તિ પ્રદાન કરી અને ત્યારબાદ માતાજીએ અસુર કોણાર્કનો વધ કર્યો આમાં સ્થાનકમાં પણ માતાજીના પૂર્ણ સ્વરૂપના દર્શન થાય છે આ ચાર કોમના કુળદેવી છે મોડ બ્રાહ્મણ મોડ વાણિયા મોડ પટેલ મોડ ગાંધી એટલે કે મોદી આ લોકોના કુળદેવી છે અને અહીંયા કોઈની સંતાન પ્રાપ્તિ ના હોય માતાજી આગળ આવે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે સંતાન પ્રાપ્તિ હોય કે કોઈને લગ્ન ના થતા હોય એની પણ ઈચ્છા પૂરી કરે અને કોઈને વેપાર ધંધાની કોઈ તકલીફ હોય તો એ પણ માતા એને વેપાર ધંધામાં પ્રગતિ આપે છે અને માતા એની સર્વ મનોકામના પરિપૂર્ણ કરે છે કહેવાય છે કે અહીં મૈયાએ પણ પૂજા કરી હતી કથા અનુસાર જ્યારે ભગવાન શ્રીરામ રાવણનો વધ કરી પુષ્પક વિમાનમાં પરત ફરી રહ્યા હતા ત્યારે આ સ્થાને સીતાજીએ માતાજીની પૂજા અર્ચના કરી ખીર અને પૂરીનો ભોગ ધરાવ્યો હતો આ ઉપરાંત કહેવાય છે કે મોઘલોના શાસન દરમિયાન મુસ્લિમ રાજાએ જ્યારે આ મંદિરને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે અહીંની ધર્મેશ્વરી વાવમાં માતાની પ્રતિમા સંતાડવામાં આવી હતી ત્યારબાદ જ્યારે લોકોએ પ્રતિમા બહાર કાઢવાનો પ્રયાસ કર્યો તો તેમને સફળતા ન મળી પોતાના એક સાચા ભક્તને માતાએ સ્વપ્નમાં દર્શન આપી આદેશ કર્યો કે એકસો પચીસ મણ મીઠું વપરાય તેવો જમણવાર કરી બ્રાહ્મણ અને મૂઢ સમાજના લોકોને જમાડો ત્યારે જ તેઓ વાવમાંથી બહાર આવશે સમય પસાર થતાં આ ધામની અનેક ગણી પ્રગતિ થતી આવી છે રાજ્યભરમાંથી આવતા શ્રદ્ધાળુઓ માટે મંદિર ટ્રસ્ટ તરફથી રહેવા અને જમવાની ઉત્તમ સુવિધા અહીં કરાઈ છે મને આ માતંગી માતા એ અમારા કુળ દેવી છે અને અમને એમના ઉપર ખૂબ જ શ્રદ્ધા છે અમે જે પણ અહીંયા મનોકામના રાખી છે અમારી હંમેશા મનોકામના પૂરી થઈ છે અને શ્રદ્ધાળુઓને એટલી અતૂટ શ્રદ્ધા છે એમની ઉપર કે એમના દરેક સંકટ દૂર થાય છે એમના દરેક કાર્ય પૂર્ણ થાય છે અને અમારી એ દરેક કામના પૂરી થઈ છે તો આમ માના ચરણોમાં જે પણ ભક્ત સાચા મનથી નમન કરે છે તેની આધી વ્યાધિ ને ઉપાધિ માતા દૂર કરે છે તેથી જ તો માતા મોઢેશ્વરી કહેવાય છે પરમ કલ્યાણી ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ